કેમ છો મિત્રો, મજામાં? તો આજે રમવાના છે granny 3. તો ચાલો આ ગેમને ચાલુ કરીએ. તે પહેલાં આપણે થોડું ઇન્ટ્રો જોશું. ઇન્ટ્રો જોયા પછી આપણે આ ગેમને ચાલુ કરશું. તો ચાલો આ ગેમને ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે જોઈએ કે ગેટ બંધ થઈ ગયો છે અને આપણે હવે અંદરની તરફ જવાનું છે. તો ચાલો અંદરની તરફ જઈએ. તો જોઈએ છીએ કે આગળ કાંઈ નથી અને પાછળનો પુલ બંધ થઈ ગયો છે. તો કાંઈ વાંધો નહીં, આપણે આગળ વધશું અને જોશું કે આ ગઈઢો ક્યાં છે. ઘરમાં તો કોઈ નથી લાગતું, એટલે ઘરમાં વયા જાય. પણ મને પગલાંના અવાજ આવતા હતા અને ગઈઢો આવી ગયો છે અને ગઈઢાએ મને ગોલી મારી દીધી છે અને હું પડી ગયો છું. હવે દિવસ વનમાં હું ગયો છું અને મને જેલમાં પૂરી દીધો છે. તો ચાલો દિવસ વનમાં આપણે નીકળવાની ટ્રાય કરીએ. ચાલો હવાર હવારમાં આપણે અહીંયાથી નીકળવાના છીએ. તો નીચે બેઠા લોક ઉપાડી અને આ હોલ્ડ પીક the લોકને ખોલવાની ટ્રાય કરી. લોક તોડ્યા પછી આપણે આ દરવાજાને ખોલ્યો. ખોલ્યા પછી જોયું તો આની અંદર એક ઢીંગલો હતો. તો પહેલાં આ લોકને તોડ્યો. તોડ્યા બાદ આ લોકને ઢીંગલાથી કાઢ્યો. ઢીંગલો કાઢ્યા પછી તેને લઈ ગયા હાથે લઈને નીચેની તરફ. નીચેની તરફ લઈને અહીંયા જોયું તો પાટિયું હતું, તે પાટિયું ના લીધું. હવે દાદી અને દાદા લગભગ આવતા જ હશે. તે પહેલાં આપણે આને ખોલી લઈએ. દરવાજો ખોલ્યા પછી આપણે અહીંયાથી આવીને અહીંયા નારિયેળ પડ્યું છે, તેને ફોડવા જવાનું છે. તો અહીંયાથી આ જાળી પાડી લઈ અને બહારની તરફ આવીએ તો ડોહો ડોહી નથી આવ્યા જ. તો આગળ જતાં જોઈએ તો કોઈ પણ છે નહીં અહીંયા.
ફરી પાછા નીચેથી નીકળીએ અને આ ઢીંગલાને ઘા કરીએ. કદાચ અહીંયાથી આવે તો ભાગી જાય ઓલી બાજુથી, પણ એ બે આ બાજુ આવ્યા. હવે એને આ બાજુ બોલાવીએ. તો આ બાજુ બોલાવવા માટે તેને અહીંયાથી આવવું જોશે. તો તે અહીંયા આવી ગયા છે લાલ આંખો કરીને. બંને આવી ગયા છે, એટલે આપણે અહીંયાથી નીકળી જશું. હવે ઉપરની તરફ જાશું. ઓકે, તો હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ અને ઓલા બે નીચેથી આવી રહ્યા છે. તો હવે કાંઈ નથી કરવાનું, આ સીડી છે એની ઉપર ચડી જવાનું છે, એટલે સેકન્ડ ફ્લોર આવશે, પણ ત્યાં પણ નહીં જવાનું. હજી ઉપર જે થર્ડ ફ્લોર આવશે ત્યાં પણ નથી જવાનું. હવે આ લોક દરવાજાનો છે તેને તોડીએ. તોડ્યા બાદ હવે દાદા દાદી આવતા જ હશે. તે પહેલાં આપણે આ સીડી છે એના ઉપર ચડી જઈએ. ચડ્યા પછી જ્યાં છત આવે ત્યાં ચડી જઈએ. છત ઉપર પૂગ્યા પછી આ ઢીંગલાને લઈને આપણે આ ખાડાની અંદર જવું છે. તૂટલું ફૂટલું ઘર, એની અંદર જવાનું. અહીંયા જોઈએ તો સુંદરીના નાની છે, તેના ઘરે આવીને તે ઢીંગલાને હિંચકામાં નાખીને તેના આગળ ચાવી લઈ લઈએ. તો આપણે મળી છે સેફ કી. સેફ કી લઈને આપણે અહીંયા જઈએ અને આ દરવાજો ખોલીએ. ખોલ્યા પછી આપણે અહીંયાથી જઈને આ લોક તોડીએ, પછી શેડ કી લઈએ. શેડ કી લીધા પછી આપણે કંઈ નહીં કરવાનું, આપણે જવાનું છે આની નીચેની સાઈડ. નીચે તો આવી ગયા છીએ. હવે આ પણ દરવાજો તોડવાનો છે. લોકીથી એને ખોલીએ. પછી બહારની સાઈડ આવીએ તો અહીંયા હશે એક ઝૂંપડું. ઝૂંપડાને ખોલીએ, અહીંયા આવશે એક જનરેટર. તે પહેલાં આપણે મળી ગઈ છે ટ્રેનની ચાવી. તો ટ્રેનની કી લઈને આપણે આગળ જઈએ. તો અહીંયા આટલામાં કોઈ છે નહીં, ના પાણો નથી, ના મકર નથી, પણ ડોહી છે. તો આવી જા, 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 આવી જા. તો અહીંયા પડ્યો છે પાણો.
પાણાને લઈને આપણે અહીંયાથી જઈએ. અહીંયાથી જઈને પછી અહીંયાથી જઈએ. અહીંયાથી જઈને આમાં જોઈએ, આમાં જોઈએ, કાંઈ નથી. અહીંયા ચાવી ઘા કરીને આપણે બીજા રૂમમાં જઈએ. તો આપણે આવી ચૂક્યા છીએ રસોડા તરફ અને અહીંયા આવી ગઈ છે ડોહી. તો આપણે આ દરવાજો બંધ કરીને અહીંયાથી ભાગીએ. એ અહીંયાથી વાહે વાહે આવશે અને આપણે અહીંયાથી આગળ આગળ જઈશું. તે પહેલાં આમાં પણ જોઈ લે, કાંઈ છે નહીં. હવે અહીંયાથી જઈએ. અહીંયાથી આવ્યા પછી તમારે શું કરવાનું છે, આને પણ ઓપન કરી લ્યો. અહીંયા પણ કાંઈ નથી. હવે અહીંયાથી આગળ જઈએ, જ્યાં ડોહી હતી, પણ અહીંયા ડોહી નથી. આમાં, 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 આમાં છે. તો હાલો, ચાવી મળી ગઈ છે. વેપન કીની ચાવી મળી ગઈ છે, એટલે કે ગિલોની ચાવી મળી ગઈ છે. એ ગિલોથી આપણે આને માથામાં મારશું પાણા. તો જઈએ ઉપરની તરફ. ઉપરની તરફ આવીને અહીંયાનો જે વેપન કીનો લોક છે તેને તોડીએ. તોડ્યા પછી લઈ લીધે. હવે આપણા પાસે એક ગિલો છે ને અત્યારે એક પાણો છે. હવે દાદા અહીંયા છે ને દાદાના ઠોબડામાં અહીંયા માર્યો, એ માર્યો, માર, હા, તો લાગી ગયો છે ને. હવે અહીંયા એની બંદૂક લઈને, જૂઠું લઈને ડોહી આવતી જાય, તો બંદૂક લઈને એને આપણે મારશું. તો સૌથી પહેલાં જોઈએ સીડી આગળથી ક્યાં પહોંચી છે. તો જોઈએ છીએ, વાટ જોઈને પણ આવતી નથી ને, અને હવે આવે છે એટલે એ ઉપર ચડીને હવે એ પાછી નીચે ગઈ. તો અહીંયા કાંઈ નથી. હવે આ ડોરમાં જોઈએ તો ગોલી પડી છે અને અંદર જોઈએ તો ખાલી છે. ખાલી હોવાના કારણે આપણે ઉપરની સાઈડ આવશું અને હવે અહીંયા જોશું તો અહીંયા શું કર્યું તે ચેક કરીએ. તો આ ડોરમાં અત્યારે એક રૂપિયાનો સિક્કો છે, ઠીક છે. તો તેને હવે અત્યારે નથી લેવો. હવે કોઈ છે નહીં એટલે આપણે પાછા ઉપરની સાઈડ જાશી, છત ઉપર. છત ઉપર જયા પછી આપણે અહીંયા જોઈએ કે જોઈએ તો કાગડો છે. કાગડાની થોડી ખરી કરીએ. 1, 2, 3. તો કાગડાનું ઢીસુમ ઢીસુમ થઈ ગયું. એના આગળ પડી છે એક સ્વિચ અને આ સ્વિચ લઈને આપણે અહીંયાથી બેસીને અહીંયાથી બહાર પડી જશું.
તો હવે આવી ગયા છીએ આપણે ટેબલની ઉપર, અને ટેબલની ઉપરથી આવી ગયા છે નીચેની નીચે, અને નીચેને જઈને અને હજી નીચે જાય. સીડી ઉપરથી થઈને આપણે આવી ગયા છીએ ગ્રાઉન્ડ ફ્લોરમાં. ગ્રાઉન્ડ ફ્લોરમાં જઈને હવે ઉપરની તરફ બીજા માળે જઈએ. તો અહીંયા જોઈએ તો આમાં પણ કાંઈ નથી અને આમાં પણ કાંઈ નથી. તો હવે અહીંયા કાંઈ છે નહીં, તો હવે કશા જ નથી કરવાની જરૂર. આપણે અહીંયાથી અહીંયા આવશું. અહીંયાથી અહીંયા આવ્યાની પછી આ બે દરવાજા છે, તેમાં પણ આપણે ચેક કરી લઈએ. તો આમાં પણ કશું નથી. કશું ના હોવાના કારણે આપણે હવે અહીંયાથી આગળ જઈશું. આગળ જવા બદલ આભાર. તમે નવા છો ચેનલમાં તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ઓલો બેલ આઇકન પણ દબાવો, જેનાથી આવા વીડિયો તમને દરરોજ મળી શકે. તો કાંઈ વાંધો નહીં. હવે જોઈએ આ ગિલ્લો લેવા. તો ગિલ્લો લેવા આપણે અહીંયાથી આવી ગયા છે ઉપરની સાઈડ. ઉપરની સાઈડ આવી ગયા અને અહીંયા જોઈએ તો બંદૂક આપણી અહીંયા જ પડી છે, ડોહાએ લીધી નથી. તો દાદાને મારવા જવું જોશે, જો કદાચ એ આવી ગયા હોય 2.5 મિનિટ પછી, અને કદાચ 2.5 મિનિટ થઈ ગઈ છે એટલે એ આવી શકે. અહીંયાથી લીધો એમો અને હવે લઈને જવાના છે નીચે. નીચે જવા માટે એ પાછો અહીંયા જ ઊભો છે ને અહીંયાથી પાછો અહીંયા જ વયો ગયો. ઓકે, તો અહીંયાથી હવે કાંઈ છે નહીં. હવે ઢાડીમાં પણ આવી ગયા, ઢાડીમાં પાછા વયા ગયા 2.5 મિનિટ સુધી સુવા. તો હવે અહીંયા પણ કશું નથી. તો હવે જશું નીચેની તરફ. તો હાલો આપણે આવી ગયા છે નીચેની તરફ અને અહીંયા પડી છે એક એમો. આ એમો લઈને હવે જાય છે આપણે નીચે. નીચે જયા પછી મેં જોયું કે અહીંયા કાંઈ નથી, અહીંયા પણ કાંઈ, હા પણ અહીંયા એક લાકડું હતું, એ લેવાનું છે, તો એ પછી લેશું. હવે જોઈએ તો અહીંયા કાચ છે, એને તોડી નાખ્યો. તોડ્યા પછી આપણે અંદર આવી ગયા. અંદર આવ્યા પછી આમાં જોયું તો એક પૈડું પડ્યું છે અને કાંઈ નથી આમાં. તો ક્રોબાર લઈને ખોલ્યો. ખોલ્યા પછી આપણે જોયું તો આની અંદર છે બાકસ. તો બાકસ નથી, આપણે કાંઈ કામનું નહીં.
તો ક્રોબારને અહીંયા ફેંકી દીધો અને આપણે નીચેની તરફ જઈએ. તો નીચેની તરફ જઈએ તો અહીંયાથી સાવ નીચે બેઠા બેઠા જઈએ તો ઓલી બાજુ આવી જાય. અને અહીંયા એક પડ્યું છે નારિયેળ, તો નારિયેળને આપણે લઈ લીધું છે. નારિયેળ લીધા પછી આપણે પાછા બેઠા બેઠા ત્યાંથી પાછા આવ્યા. પાછા આવીને જોયું તો નારિયેળ આપણા હાથમાં જ છે. અને હવે જવાનું છે આપણે એને લઈને ઉપરની સાઈડ કાપવા. તો નારિયેળ કાપવા આપણે અહીંયાથી ઉપર જઈએ છીએ. ઉપર લઈને જતાં અહીંયા દરવાજો છે, ત્યાંથી વયા જશું. જોતાં જોતાં મને એક ભાણો દેખાણો, તો મેં બેસીને લઈ લીધો. તો ભાણો લઈને હું પછી આગળ ગયો. આગળ ગયા પછી મેં અહીંયા નારિયેળ રાખ્યું. નારિયેળ રાખ્યું ને નારિયેળ તોડ્યું. તે પછી જોયું તો મને હજી એક ભાણો દેખાણો. એ ભાણો લઈ લીધો. લીધા પછી હું પાછો આગળ ગયો. આગળ જવા પછી મેં જોયું કે અહીંયા પણ કાંઈ નથી. તો હવે પાછા જઈએ આપણી જગ્યાએ નીચેની તરફ. પેલા જોઈ લઈએ ઉપર કંઈ બાકી નથી ને. તો ઉપર જોવા માટે આપણા ગીલો પડ્યું છે, તેને લઈ લઈએ. ગીલો લીધા પછી આપણે પાછા નીચેની તરફ જઈએ. નીચેની તરફ જવા પહેલાં દાદા આવી ગયા અને દાદા ઉથલી પડ્યા, સૂઈ ગયા સીડીની માથે. તો કાંઈ વાંધો નહીં, આપણે હવે જવાના છે નીચેની તરફ. 2.5 મિનિટ થઈ ગયા બાદ ડોહીમા પણ આવતા જ હશે. તો નીચેની તરફ જઈએ. નીચેની તરફ જતાં પહેલાં આવી ગયા છે ડોશીમા. ડોશીમા આવ્યા બાદ આપણે જઈએ નીચેની તરફ. નીચેની તરફ આવ્યા બાદ આપણે અહીંયા જોઈએ છીએ તો એક પાટિયો પડ્યો છે. તો તે પાટિયાને આપણે લઈ લઈએ. તો પાટિયું લઈને હવે પાછા ફરી ઉપરની સાઈડ જઈએ. પાટિયું લઈને ઉપરની સાઈડ આવતા આપણે જઈ રહ્યા છીએ. તો ઉપરની સાઈડ આપણે આવી ગયા છે અને હવે આપણે આ પાટિયાને આ જગ્યા ઉપર રાખીએ. તો આપણે આ પાટિયાને રાખી દીધું, પણ આપણે નીચે પડી ગયા. આપણે પાટિયા ઉપર આવેલા નહોતા. વળી પાછા પાટિયા ઉપર જઈએ.
તો વળી પાછા પાટિયા ઉપર ગયા અને અહીંયા પડ્યો છે એક ફ્યુઝ. તો ફ્યુઝ લઈને આપણે અહીંયા ફરી પાછા આવ્યા. આવ્યા પછી અહીંયાથી આવ્યા. આવ્યા પછી અહીંયા લગાડ્યા. લગાડ્યા પછી ભાગ્યા. ભાગ્યા પછી નીચે આવ્યા. પછી આપણે સીડી ઉપરથી નીચે આવી રહ્યા છીએ અને હજી એક સીડી છે તેના ઉપરથી નીચે આવી રહ્યા છે. અહીંયા પડ્યો છે ગીલો અને એક સ્વીચ ચીપ, તો એ પણ પડ્યું છે, પણ આપણે જઈ રહ્યા છીએ નીચે. નીચેની તરફ આવ્યા પછી આપણે અહીંયા ક્રોબાર પડ્યું છે તે લઈએ. ક્રોબાર લીધા પછી આપણે નીચેની તરફ આવી રહ્યા છીએ. તો અહીંયા પણ કાંઈ છે નહીં. હવે જોઈએ તો આપણે ઉપરની સાઈડ ફરી જતા રહ્યા છીએ. તો આપણે અહીંયા ઉપરની સાઈડ આવી ગયા છીએ. હવે કશું કરવાની જરૂર નથી. આપણે જવાનું છે ઓલી છત ઉપર. તો છત ઉપર ધીમે ધીમે જઈ રહ્યા છીએ. તો હવે આવી ગયા છીએ છતની ઉપર. છતની ઉપર આવ્યા પછી આપણે આ ક્રોબાર લઈને આની અંદર જવાનું છે. તો અંદર આવ્યા પછી આ પેટીને ખોલવાની છે અને એની અંદર પડ્યું છે ઇનએક્સેલેટર, તો એને લઈ લેવાનું છે, જે આપણે ટ્રેનની હેન્ડલ તરીકે વાપરવામાં મદદ આવશે. તો કંઈ વાંધો નહીં, આપણે હવે જવાના છીએ ટેબલ ઉપરથી નીચે. નીચે આપણે આવી ગયા છીએ અને હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. સીડી ઉપરથી નીચે આવી રહ્યા છીએ. સીડી ઉપરથી નીચે આવીને આને અહીંયાથી ઘા કરી દીધો છે. હવે આપણા આગળ છે એક ઇલેક્ટ્રિક સ્વિચ, તેને પણ આપણે અહીંયાથી ઘા કરી દીધા છે. હવે આપણે અહીંયાથી પાછા આવ્યા છે અને ટ્રેન કી પણ લઈ લીધી છે. તો આ ટ્રેન કીને લઈને હવે નીચે ફેંકી દઈએ. તો દાદીમાં આવી ગયા છે. દાદીમાં આવ્યાના કારણે આપણે આ ગીલો લઈ લે. તો ગિલોમાં નથી પાણા અને જવું પડશે બારા. તો બારા આવી ગયા છે અને હવે લઈ લીધા છે પાણા. બહાર આવીને પાણા લઈને એને હવે પાછું ઢોબળામાં મારવું જોશે. તો આપણે ઢોબળામાં માર્યું પછી એ પડી ગઈ. તો હું આજુબાજુ જોતો હતો તો કાંઈ મળ્યું નહીં, એટલે હું આગળ વધ્યો. ક્યાંય દાદા નથી દેખાતા એટલે હું નીચે જાઉં છું. નીચે આવ્યા પછી મેં અહીંયા જોયું તો એક પડી છે ટ્રેન કી. ટ્રેન કીને લઈને હું આગળ ગયો તો વાંહે જોતા કંઈ હતું નહીં.
તો અહીંયા નાખી દીધી ટ્રેન કી. હવે છે બીજી વસ્તુ લેવા. તો બીજી વસ્તુ લેવા આપણે અહીંયા આવી ગયા. બેસીને ઇલેક્ટ્રિક સ્વિચ પડી છે તેને લઈ લીધી. ઇલેક્ટ્રિક સ્વિચ લઈને આપણે પાછું વળી પાછું એ ટ્રેનની જગ્યાએ જે ચાવી પડી છે ત્યાં ફેંકી દીધી. ફેંક્યા પછી આપણે પાછા આગળ વધ્યા. આગળ વધ્યા પછી જોયું કે આપણે ડાબી બાજુ જે પડ્યું છે આપણું એક્સેલેટર, જે આપણું ટ્રેનનું હેન્ડલ, એને લઈ લઈએ. તો હેન્ડલ લીધા પછી આપણે ફરી નીચે આવી રહ્યા છીએ. તો નીચે આવીને આપણે જોશું તો આ હેન્ડલને આપણે અહીંયા ઘા કરી દઈએ. હવે ગન લઈએ તો શોર્ટ ગનમાં એમો નથી, તો આપણે ઉપર જઈને શોર્ટ ગનમાં એમો ભરી આવીએ. તો હવે જવાનું છે આપણે ઉપરની તરફ. તો આપણે આવી ચૂક્યા છે ઉપરની તરફ અને દાદા જઈ રહ્યા છે બહારની તરફ. તો હવે આપણે ગોતવાનો છે એમો. એમો ગોતવા આપણે આવ્યા અહીંયા અને અહીંયાથી લીધા આપણે શોર્ટગનના એમો બે. તો બે એમો લઈને હવે આપણે શું કરવાનું છે? આપણે દાદા જોઈ ગયા એટલે દાદાને મારવા જ પડશે. દાદાને મારીને આપણે જોયું તો દાદીમા તો ક્યાંય દેખાતા જ નથી. ઉપરની તરફ જોવા જઈએ તો ઉપરની તરફ દાદીમા ક્યાંય પણ નથી. તો વળી પાછા નીચેની તરફ જઈએ. તો વળી પાછા નીચેની તરફ આવીએ તો અહીંયા પણ ક્યાંય દાદીમા નથી. હવે આપણા પાસે છે એક એમો અને એ એક એમો લઈને આપણે ઓલા મશીનની માથા ઉપર મારવાનું છે, જેનાથી તેનું માથું ફૂટી જાય. તો એક ગોલીથી આપણે એનું માથું તોડી નાખીએ અને પછી અહીંયાથી એસ્કેપ કરી નાખીએ. તો વળી અહીંયા આવ્યા અને માર્યો માથામાં, લેકિન થોડોક જ ડેમેજ થયો એટલે મારે બીજી ગોળી લાવવી પડશે. તો હું એક સાથે બે ગોળી પાછી ભરી આવું, જેનાથી તેને આપણે મારી શકીએ, તોડી શકીએ. તો હવે આવી ગયા છીએ ઉપરની તરફ અને ઉપરની તરફથી આવી ચૂક્યા છે રસોડાની તરફ. તો રસોડામાં આવ્યા બાદ આપણે અહીંયા એમો ગોતશું. એમો ગોતવાના બદલે અહીંયા એક એમો જ પડ્યો છે, તો તેને લઈ લઈએ.
એક એમો લીધા પછી હું બહારની તરફ આવી ગયો છું અને અહીંયા જોઉં તો એક ચાવી પડી છે, જેનું નામ છે પેડલોક કી, જે અત્યારે મારા કાંઈ કામની નથી. જતાં જતાં મને એક ભાણો મળ્યો, તો એ ભાણાને મેં લઈ લીધો. ભાણાને લીધા પછી હું અહીંયા આવ્યો તો અહીંયા મને બે ગોળી દેખાણી, તો હું આ બે ગોળી લેવા આમ ફરીને ઓલા દરવાજે આવ્યો. ઓલા દરવાજેથી મેં આ એમો લીધો. એમો લીધા પછી હું પાછો અંદરની તરફ ગયો. અંદરની તરફ આવીને મેં જોયું તો અહીંયા કોઈ છે નહીં. તો કોઈ હોવાના ના કારણે હું નીચેની તરફ પાછો આવ્યો. પાછો આવીને જોયું તો અહીંયા પણ કોઈ છે નહીં. તો કોઈ ના હોવાના કારણે હું નીચે આવ્યો અને રાડું નાખવા માંડ્યો, તો મેં એને માથામાં માર્યો અને એને હાવ પૂરું કરી નાખ્યું. તો આપણી બંદૂક ફિક્સ જગ્યાએ બેઠી છે અત્યારે અને આ થઈ ગયું છે હરખી, જોઈ શકો છો તમે. તો કાંઈ વાંધો નહીં. હવે આપણે અહીંયા એક્સિલેટર પડ્યું અને વા એની ચીપ પડી. સૌથી પહેલાં આપણે દરવાજા બે ખોલી નાખીએ, જેનાથી ગ્રેની આવે તો આ દરવાજેથી આપણે અંદર જઈને ઓલા દરવાજેથી નીકળી શકીએ. તો એક્સેલેટર મળ્યું છે તો પહેલાં એને જ રાખી દઈએ. તો મેં આ દરવાજો ખોલ્યો અને અહીંયા લગાડ્યું તો અહીંયા ચાવી આવે ને અહીંયા એક્સેલેટર આવે, તો મેં અહીંયા એક્સેલેટર લગાડી દીધું. પણ એ જોતાં પહેલાં દાદીમાં આવ્યા સામેથી. દાદીમાં સામેથી આવ્યા તો મેં પાછું જોયું તો એ મારી બાજુ જ આવતા હતા. તો હું વળી અહીંયા ઊભો રહી ગયો અને જોયું તો મારી પાછળ જ આવતા. તો પાછા આવતા આવતા હું અહીંયાથી નીચેની તરફ બેસી ગયો. બેસીને વળી ઓલી બાજુથી નીકળ્યો. તો તે પછી મને અહીંયા મળી સ્વિચ કી. તો ઇલેક્ટ્રિક સ્વિચ લઈને હું અહીંયા ફરી આવ્યો. ફરી આવીને એને ઘા કરી. દાદીમાં અહીંયા આવ્યા. દાદીમાં અહીંયા આવ્યા તો હું અહીંયાથી બેસીને પાછો આ બાજુ આવી ગયો. આ બાજુ આવીને હું પાછો બહાર આવ્યો. તો બહાર આવ્યા પછી દાદીમા મને જોઈ ગયા, તો તે માટે હું આમાંથી અંદર ગયો. અંદર ગયો અને અહીંયાથી નીકળ્યો તો દાદાનો અવાજ આવ્યો. મને ખબર નથી પણ દાદાએ મને જોઈને બંદૂકથી માર્યો. તો હું હવે ડે ટુમાં જાઉં છું. તો હવે હું આવી ચૂક્યો છું ડે ટુમાં. ડે ટુમાં આવીને હવે બીજો દિવસ થઈ ગયો છે, તો આપણે બીજા દિવસમાં એક્સેપ્ટ કરવાનું છે. તે પહેલાં તમે પણ ચેનલમાં નવા છો તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેનાથી આવી કોમેડી વીડિયો તમને મળતી રહે અને આવી ગ્રેનીની વીડિયો મળતી રહે.
તો કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા જઈએ છીએ ટ્રેનની કી લેવા. અને આ ગેમ તમારે શીખવાની છે અને યુટ્યુબમાં તમારે પણ નાખવાની છે. શીખીને તમારે આ પણ નાખવાનું છે. આ ગેમ હાવ સહેલી છે, તો તમે આમાં જોઈને શીખી શકો છો. તો હવે આવી ગયા છીએ આ સ્વિચ આગળ. આ સ્વિચની બધી સ્વિચ ઓપન કરી નાખી છે. ઓપન જ કરતો તો ત્યાં હું અહીંયા આવી ગયો અને હું ચાવી ગોતવા માંડ્યો. તો ચાવી ગોતવા માટે હું કદાચ અહીંયા બેઠો પણ ચાવી મળી ગઈ. ત્યાં દાદીમાં આવી ગયા. દાદીમાં આવ્યા એટલે હું આગળ જવા માટે નીકળ્યો, પણ સીટના કારણે હું હલવાઈ ગયો. તો હવે મને પછાડી લીધું છે. તો ફરી હું આવી ગયો છું ડે 3માં અને આ ફેલે મારે કરવાનો છે ટ્રેન એસ્કેપ. પણ એ પહેલાં હું મારી ચાવી ગોતી લઉં. ચાવી ક્યાં પડી હતી? તો અહીંયા સીટ ઉપર પડી છે. તો હવે મેં બે દરવાજા બંધ કરી નાખ્યા, એક અને બે. અને હવે આ ચાવીથી એક્સિલેટર દબાવી દીધું. તો મિત્રો, આ વિડીયોમાં આટલું આપણે કર્યું છે ટ્રેન એસ્કેપ અને આપણે અહીંયાથી નાના ઘરમાંથી ડોહા ડોહીના ઘરમાંથી બહાર નીકળી ગયા છીએ. તો હવે આવશું આવતા વિડીયોમાં. તે માટે ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. કોમેન્ટ પણ કરજો સારો વીડિયો લાગ્યો હોય. અને મળશું આગલા વિડીયોમાં. Bye bye Slendrina, bye bye granny, bye bye grandpa.